હાલો ભાઈ, ગિરનાર પહોંચી ગયા છીએ. જય ગિરનારી. હાલો ભાઈ, ગિરનાર ચડવાની શરૂઆત થઈ ગઈ છે. જય ગિરનારી, જય ગિરનારી. લઈ લે.
ઠાકર મારો હાથ વેટાણા.
લઈ લ્યો.
ઠાકર મારો હાથ વેટાણા.
બધે હાટું લઈ લે.
એ મારા નહીં ભાઈ.
બીજું.
યે કાળી અંધારી મેઘલી રાતે હમી વેળા થાય, ઠાકર મારો હાથ વેટાણા. હે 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 નગા લખાના નેહડ બેઠો. જય ઠાકર.
બોલો મામા, શું કામ હતું?
થોડે ગવાઈ.
હાલો, આમરી હવે.
હાલો લ્યો.
આજે રાજા રે બો લાવે પરધાન આવજો.
હાજી.
સરતા સરતા કાગળિયા હવે બધા વીણી નાખજો.
ઈ તો ભાઈ વીણી.
હાલો ભાઈ, ચાલુ કરો લે.
ઈ તો મામા કોન્ટ્રાક્ટ આપી દીધો.
તો બેટા કોન્ટ્રાક્ટ મામાને લેવા લાગે. હાલો લ્યો.
હે ઠાકર મેલ માઠેલી અન તું સોય કલ નો બેલી કાલા ઘેલા અમે તારા કેવાવી અને જપીએ તારા જા. કાલા ઘેલા અમે તારા કેવાવી ન જપીએ તારા જા.
હાલો ભાઈ લે.
તારી હારે જૂનો નાતો હે ઠાકર, તારી હારે જૂનો નાતો ને મારે ક્યાં જાવું મારા બાપ ઠાકર.
આ કે કલાકાર જ હતા, પણ ટ્રેક્ટર લઈ દીધું ત્યાં મારી જવું.
ભાઈ સરબત સારું બનાવ્યો પણ ભાઈ ખાંડ થોડીક ઓછી નાખી ભાઈ.
જો ભાઈ,
એવું એટલે એ ભાઈ પેલા જૂના માસ્ટર હતા, આ તો દુકાન ખોલી છે તમે.
જો ભાઈ, અમે જુનાગઢ ચડી રહ્યા છીએ. 5, 4 હજાર, 4-5 હજાર તો પગથિયા પહોંચી ગયા છીએ. અને હાવ એટલે હાવ ભાઈ, હાવ શોર્ટ થઈ ગઈ છે.
એ નોર્મલ પવન એવો હો ભાઈ, હે ગિરનારી પવન.
અને ભાઈ જે પવન ને વરસાદ નહીં,
અને આ શરબત
હા હા, જે લેરકડી આવે ભાઈ,
શું કહેશો ભાઈ? બે શબ્દ બોલો.
લેરકડી આવે ભાઈ.
બીજું ખાલી બે શબ્દ કીધા, બે ન બોલવાનું, થોડાક બોલો.
હા હા,
બરોબર ભાઈ, ચશ્મા ચડાવી લો ભાઈ. હાલો.
અને ભાઈ જી માહોલ હે ઉપર, હા હા હા, વાદળા ને વાદળું આમ ઝાડવાને
હા હા હા.
ઈ પવન, ઈ વરસાદ ને ઈ માણસો,
અડે ના તો વાદળું ફાટે. હા હા હા, ઈ અમારા મામા દૂધ પીતા
ઈ ડાલા માથા હવન સાતરી ગયા.
આવો ને ભેગા વાંદરા ને હવે બધું ભેગું હે.
પણ બધુંય છે, પણ મજા
હબલા અલગ
આમાં એક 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 દુઓ ઠપકારો. હાલો તારી.
તમારે
તો મને દુઓ ગાવા લાયો મારો ઉપયોગ કરી
અલા મામા લ્યો ને એક.
હાલો એક દુઓ
નિરાતે.
અલા
હું કઈ નાખું મામા.
અરે
વ્લોગ ચાલુ છે.
એ વ્લોગ ચાલુ હે.
હા વળવા દે, અરે હા વળવા દે મને. તું મને અરે કરોડો નો બંગલો હોય પણ બંગલામાં રમનારો નો હોય, ઈ બંગલો શો કોમ નો ભાઈ.
અલા
બંગલા બંગલામાં પ્લાસ્ટર નો હોય તો બંગલો કામનો નહીં ભાઈ.
હાલો
એ ભાઈ તારે 500 વીઘા જમીન ભાઈ અને દોણા ખાનારો નો હોય તો ઈ 500 વીઘા જમીન હું કામની ભાઈ.
તું લપ કર. હાલા લે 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 મારો બાપા લ્યો.
અને 5-6 વીઘામાં બાથરૂમ ના હોય તો એ 5-6 વીઘા કામના નહીં ભાઈ. હાલો.
छोरी रे, इस देसी की फैन या दुनिया हो रही रे। देसी देसी ना बोलिया कर छोरी रे, इस देसी की फैन या दुनिया हो रही रे। मेरी माँ बोले जो बोली वो ना छोड़ू मैं, जो मेरी तरफ ते क्लियर मैडम सॉरी रे।
देसी ना बोल्या कर छोरी रे, इस देसी की फैन या दुनिया होरी रे। देसी देसी ना बोल्या कर छोरी रे, इस देसी की फैन या दुनिया होरी रे।
ઓ ભાઈ, ઓય ઓય.
ચાલુ છે યાર.
એ નાથા મામાને ટોડલે બેઠો.
નાથા મામા ટોટલો હોય તાય બે.
એ મમ્મા બોલાવે પડતો.
ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની મારી.
ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, હોજી રે ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની રે હો ઓ, અમે તારા નામની સ્વામી નારાયણ નામની. ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, હોજી રે ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની.
ગાભો વીંટોળી મોઢામાં ઘાલી દે એટલે સિંહ.
હવે એક વાત વાળો વિડીયો બનાવો મામા, અહીંયા ઉભા રહીએ, આપણે વાત કરતા હોઈએ.
એમ નહીં, આપડા કેટલું ચડવાનું?
હા, જો તો ખરામાં ફાકા ઓ.
ફાકા લગન તો જવાનું જ છે.
ક્યાં આ એરિયા ભૂંડા છે એટલે આમ તો જો.
કાલથી ને સિમેન્ટની થેલી મંગાવી લે, બે મજૂરી.
હા.
ફાકા ભૂરી નાખ.
આ તેના સીધી સીડી બની જાય ડાયરેક્ટ ડાયરેક્ટ. હા, ચડવું હોય તો રોપિયો બોપિયો કઈ આપણા આગળ ન લાગે, રોપિયા મળતો આપણે પગી જાય ભલા.
હા બડુબા હા.
ઓહો
હાલો ગોહિલ ગીત ગાઈ નાખો.
એક ગોહિલવાડ માટે.
ગોહિલે ઢીલો પડી.
1800 પાદર નો ધણી આયલો ને તો ખમક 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 કરતો કરતો હે.
આજ બુધવાર હતો, માન માન આવ્યા.
ના ના ભાઈ,
અને રોપવે બંધ નીકળી.
રોપે બંધ હતી પણ મામાએ ડુવા ગામની બાયું પાસે ગયા.
રોપિયો ભાઈ નતો. હા એમ ક્યાં ભાઈ?
મામા રીલ હારી જઈ ગઈ.
હાલો પ્રકાશભાઈ, આ એક ટોર્ચ.
ये है मोरबी वाला भाई।
ડોલી.
ओ गाइस, देखो ये डोली वाला भाई है गाइस।
डोली में यात्रा कर सकते हैं, गिरनार की यात्रा
यहाँ पर जो पैदल नहीं आ सकते वो डोली में भी जा सकते हैं गाइस, देख सकते हैं गाइस।
वो गिरनार डोली में जा
और गाइस आपको एक खूबसूरत चीज दिखाता हूँ गाइस, ये है पहाड़ और जो ये फका फका है ना गाइस, उसमें गाइस देखिए मैं दिखाता हूँ, इसमें बाज रहता है गाइस।
મને હું આવ્યો છે?
बाज तो देखा ही होगा, दो पंख वाला गाइस। और गाइस देखो बाज आया दो। ओ सॉरी सॉरी गाइस, ये तो कबूतर है गाइस। गाइस आप देख सकते हो ये है बड़ू भाई गोहेल, भावनगर बाजूना है, और ये रोमी भाई तळाजा तालुकाना। और गाइस बड़ू भाई को आप देख सकते हो आज बहुत लोटपोट लग रहे हैं क्योंकि monsoon का मजा लेने आए थे और बफारा हो रहा है। और गाइस ये देखिए बड़ी बड़ी पहाड़ फका हो गया क्योंकि इसमें बाज रहता है गाइस। और गाइस यहाँ पेप्सी, सोडा, फेंटा, लिमको सब मिलता है, लेकिन गाइस
ટોકો કરવા.
प्लास्टिक नहीं मिलता क्योंकि यहाँ सरकार ने गाइस बोल दिया है कि कचरा करोगे तो बहुत मारोगे। ગાઈસ 3000 પગથિયા આવી ગયા ને ભાઈ કાપે ડુંગળી, કેમ કે ડુંગળીનું શાક બનાવવાનું ગાઈસ.
ગાઈસ, પાણી બોટલના 50 ઉતારે, પાણી બોટલના 50.
અને ગાઈસ જોઈ શકો સિંગ, ડારિયા, વેવડી ભાઈ બધું રાખે.
યુટ્યુબમાં 1 લાખ સબસ્ક્રાઈબર હો. યુટ્યુબમાં 1 લાખ 1 લાખ જણા જોવે બ્લોગ.
ગાઈસ ફાટી તો ગઈ, ભેગા ધાબરે ફાટી ગયા જો ગાઈસ, એટલી હવા આવે. ગાઈસ મેગી ખાધી હે જો.
જો ગાઈસ, આ ખાવાના કૂતરા થયા છે ગાઈસ. ઓલા ભાઈ ડુંગળી વઘારે તો આમ તો જો, એ કે હું કરી નાખું ને હું કરી નાખું, આમ તો જો અહીંયા. હે ગાઈસ, આ નાગે માથે ઉતરી ગયા ગાઈસ.
આ કેટલા કરું? આ બાપા ગાડીઓ કરે.
એ 1800 પાદરનો ધણી ક્યાં ગયો? એ બળુભા, હાય ગાઈસ.
ભાઈ ચણા ચોર છે મારા.
જો જો, ભૂખની બારસ બધી.
અલખનાય ધામની અલખનાય ધામની રે, હરિ તારા નામની રે. ધૂણી રે ધકાવી બેલી, અમે તારા નામની હોજી રે. ધૂણી રે ધકાવી બેલી, અમે તારા નામની. હરિનાય નામની રે, અલખનાય ધામની રે ધૂણી રે ધકાવી બેલી અમે તારા નામની. ભૂલો રે પડ્યો રે.
देखो गाइस, बाज, इसको बोलते हैं बाज। ये Girnar में रहते हैं गाइस। हाँ, आपने तो कभी देखा नहीं होगा गाइस। इसको दो पंख होते, दो पैर होते हैं, एक चांच होती है गाइस। जल्दी देख लेना गाइस, जा रहा है guys, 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 थक गए हम तो।
अब मैं आपको दिखाता हूँ गाइस, बाज का घर देखिए, बिना प्लास्टर का है, फिर भी अच्छा है।
हाँ देखो गाइस, ये बाज का घर है गाइस, इसमें बाज रहते हैं गाइस। आपने तो कभी देखा नहीं होगा कहाँ रहते हैं। आज मैं आपको दिखाता हूँ गाइस, बाज कहाँ रहते हैं। देखो, ये मैं जूम कर रहा हूँ गाइस।
આવી બેલી અમે તારા નામની, હરી તારા નામની રે, હરી તારા નામની રે, અલખના એ ધામની ધૂણી રે ધકાવી બેલી અમે તારા.
ગૌમુખી ગંગા એકદમ બારે માસ 24 કલાક શુદ્ધ પાણી એકદમ માતાજી ભગવાનની દયાથી ગૌમુખી ગંગામાં આવે છે. બસ પાણી પીઓ, બગાડો નહીં. ને કુદરતે દીધેલી પ્રકૃતિનું ધ્યાન રાખો અને મજા કરો. પણ આવો, પણ અમારી જેમ રીલ જોઈને ના આવો કે બહુ પાણી પડે છે, આમ પાણી પડે છે, ફલાણું પાણી પડે છે, ભાઈ બધા પાણી ના આવે.
ચાલુ કર.
યુટ્યુબમાં એન્ડ ખાલી રીલ જોઈને ના આવતા. અને રીલના ચક્કરમાં અમે એવા હલવાણા છે ને કે નથી કે વરસાદ, નથી પાણી, નથી કોઈ જાતની સુવિધા. હેલો, કેમ છો મારા પ્રિય બધા ફોલોવર્સ? એન્ડ પણ એમ ગાઈસ, મજાકના મૂડમાં નથી, હાવ સિરિયસ છે ગાઈસ. આ તમારા ચક્કરમાં અમે ઉપર તો ચડી ગયા છીએ, પણ વગર વરસાદના. અમને જે રીલ બતાવતો હતો ને એને અમારે ગોતવા છે. આવી રીલ કોને બનાવીને મોકલી હતી ગાઈસ? કે વરસાદનું ટીપું નથી મળ્યું ગાઈસ.
इतना मस्त मौसम है ना गाइस कि मैं क्या बताऊं गाइस। જાતું તો વાઈડમાં કરી ગયું ગાઈડમાં ગાઈસ। हो आज मौसम बड़ा बेमान है बड़ा।
અંબાજી હિંચકે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં. અંબાજી હિંચકે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં. નવરંગા ઝૂલણે ઝૂલે રે માં, ઝૂલે રે માં આરાસુર ધામમાં. નવરંગા ઝૂલણે ઝૂલે રે માં, ઝૂલે રે આરાસુર ધામમાં, આરાસુર.